ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામના સંયુક્ત ઉપક્રમે ધોરણ 10 અને 12ના કન્યાઓ પ્રથમ આવનારનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ તથા લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામના સંયુક્ત ઉપક્રમે એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષાઓમાં કચ્છ જિલ્લામાં કન્યાઓમાં પ્રથમવાર આવનાર કન્યાનું સન્માન તથા વક્તૃત્વ સ્પર્ધાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અતિથિ વિશેષ સ્થાને અંજના હઝારી કોમ્યુનિટી સર્વિસ સેન્ટરના કોઓર્ડિનેટર પ્રોફેસર હાર્દિક મકવાણા, જાણીતા સાહિત્યકાર અને શિક્ષણવિદ શ્રીમતી જોગેશ્વરીબેન છાયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ધોરણ 10માં કચ્છમાં પ્રથમ વાઢેર જાનકી એ, ધોરણ 12માં સામાન્ય પ્રવાહમાં સોનેજી ક્રિષ્ના, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં જીયન દાણી રીતિકા ડી તથા ધોરણ 12માં વ્યવસાયલક્ષી પ્રવાહમાં શિવડિયા લાખુબાઈ એલ સન્માનિત થયા હતા. લાયન્સ ક્લબના પ્રમુખ સંજીવ ભાર્ગવ, ડોક્ટર મહિપતરાય મહેતા ટ્રસ્ટના પ્રમુખ મયુર દેસાઈએ વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધન મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજ દેસાઈએ રજૂ કર્યું હતું. ખાસ કરીને લક્ષ્મણ દરિયાણી સર, ધીરેન મહેતા, વિશાલ જુનેજા, હર્ષાબેન મહેતાએ હાજરી આપી હતી અને આ નિર્ણાયક તરીકે માવજીભાઈ મહેશ્વરી, અખિલેશ આચાર્ય, ડૉક્ટર અર્ચના કેલાએ સેવા આપી હતી અને તમામ લોકોનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આયોજનને સફળ બનાવવા માટે ફોરમબેન મહેતાએ જહેમત ઉઠાવી હતી. સફળ સંચાલન કુમારી ચંદે બાગેશ્રી મહેશભાઈએ કર્યું હતું. આભાર વિધિ શ્રીમતી છતલાણી આરતીજીએ કરી હતી.